હાલમાં પાકિસ્તાન ને ભારત વચ્ચે જે ક્રિકેટ મુકાબલો ચાલી રહ્યો છે એના વિરોધમાં કરજણ તાલુકા કોંગ્રેસ તથા કરજણ શહેર કોંગ્રેસ એનો સખત વિરોધ કરે છે. જ્યારે પુલવામા હુમલો થયો અને પહેલગાંવ હુમલો થયો, પહેલગાંવ વખતે આપણા પીએમ મોદી સરકાર, મોદી સાહેબે એવું કીધેલું કે ભાઈ, લોહી અને પાણી એક સાથે નહીં વહે. જો મોદી સાહેબ યુક્રેન ને રશિયાનું યુદ્ધ રોકાઈ શકતા હોય તો એ ક્રિકેટ મેચ પણ રોકાઈ શકે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને ફક્ત પૈસામાં રસ છે, પબ્લિકમાં રસ નથી. પબ્લિકનું જે થવાનું એ તે થાય. આજે હું તમને કહું, બેકારી, રોજગારી, બળાત્કારના એટલા બધા બનાવો બનેલા છે, છતાં પણ આ સરકાર તરફથી એમના પેટનું પાણી હલતું નથી. એ ફક્ત તાઇફાઓ કરવામાં સમજે છે. આજે સરકારે જે ટેક્સના પૈસા આપ્યા છે, તમે જુઓ કે ત્રણ દિવસ, ચાર દિવસથી કંડલામાં પણ આ આંદોલન ચાલે છે, રસ્તાઓ બિલકુલ ખલાસ છે. એ બાબતે સરકારને કશું પડી નથી. ફક્ત ને ફક્ત સરકારને પોતાની વાહવાહી લૂંટવામાં રસ છે. હાલમાં આ આ પ્રોગ્રામ પછી જો આ મેચ ચાલુ રહેશે તો અમે અગાઉ આનાથી ઉગ્ર આંદોલન કરીશું અને નવા ગાંધી ચિંધ્યા માર્ગે નવા પ્રોગ્રામો આપીશું.